એક ગરીબ પિતા અને પુત્રી સાથે રહેતા હતા. દીકરીની માતાનું નિધન એના બાળપણમાં જ થયું હતું. પુત્રી સ્કૂલમાં અભ્યાસ કરતી હતી. સ્કૂલેથી પુત્રીને લઈને પિતા અને પુત્રી બંને ત્યાંથી સીધા શહેરના એક મોંઘા હોટલમાં પહોંચ્યા. પિતાના શરીર પર ફાટેલા વસ્ત્રો હતા અને પુત્રી સ્કૂલ યુનિફોર્મમાં હતી. અંદર પહોંચી હોટલમાં બેઠા કે તરત વેટર ઓર્ડર લેવા આવ્યો. પિતાએ વેટરને કહ્યું કે મારી દીકરી માટે એક પ્લેટ ભાજીપાઉં લઈ આવો. વેટરે કહ્યું, સર, તમારા માટે શું લાવું? ત્યારે પિતાએ કહ્યું કે મારી દીકરીને આજે પાર્ટી આપી રહ્યો છું. મેં એને વાયદો કર્યો હતો કે સારા માર્ક્સ લાવીશ તો હું તને શહેરની મોંઘી હોટલમાં ભાજીપાઉં ખાવા લઈ જઈશ. આજે મારી દીકરી જિલ્લા કક્ષાએ પ્રથમ આવી છે, માટે તમે એક પ્લેટ ભાજીપાઉં લઈ આવો. મારે કશું નથી જોતું. ઓર્ડર લઈ વેટર સીધો હોટલના માલિક પાસે પહોંચ્યો. વેટરે હોટલના માલિકને એ પિતા પુત્રીની બતાવવાનું કહ્યું કે સર, મારી એક વિનંતી છે કે સામે બેઠેલા પિતા અને પુત્રીને મારા તરફથી ભાજીપાઉં આપવામાં આવે, ભલે તમે એના પૈસા મારા પગારમાંથી કાપી લેજો. એ દીકરી પૂરા જિલ્લામાં પ્રથમ આવી છે. ગરીબ પિતા પોતાની પુત્રીને કરેલો વાયદો નિભાવી રહ્યા છે, પરંતુ એમની પરિસ્થિતિ જોઈ હું આટલું કરવા માગું છું. આ સાંભળી હોટલના માલિક ખુશ થઈ ગયા અને કહ્યું કે આજના સમયમાં તારા જેવા વ્યક્તિઓ ભાગ્યે જ મળે છે અને તને બીજા પ્રત્યે લાગણી અને દયા ભાવ છે અને તારાથી બનતી મદદ કરે છે, એ બહુ મોટી વાત છે. તો બે પ્લેટ ભાજીપાઉં પિતા અને પુત્રી માટે લઈ જા અને સાથે મીઠાઈનું બોક્સ પણ મોકલી આપજે અને કહેજે કે ઘેર ઘેર મીઠાઈ વેચી ખુશી વ્યક્ત કરો અને સાથે એ પણ કહેજો કે આ પાર્ટી અમારા હોટેલ તરફથી છે. આપણી દીકરી જિલ્લામાં પ્રથમ આવી છે. વેટર ખુશ થઈને બે પ્લેટ ભાજીપાઉં ઓર્ડર લઈને ટેબલ પર પહોંચ્યો. બે પ્લેટ જોઈને એ દીકરીના પિતા તરત જ બોલ્યા કે મેં તો એક પ્લેટ ભાજીપાઉં જ ઓર્ડર કરી હતી. વેટરે જવાબ આપતા કહ્યું કે સર, જરાય ચિંતા ના કરશો, આ બે પ્લેટ ભાજીપાઉં, મીઠાઈના બોક્સ બધું જ અમારા હોટલ તરફથી છે. આપણા શહેરની દીકરી જિલ્લામાં પ્રથમ આવી છે, માટે આ પાર્ટી અમારી તરફથી બિલકુલ ફ્રી છે અને આ મીઠાઈ વેચી તમે મળેલી ખુશીઓ ઉજવણી કરો.
આ બધું જોઈ પિતા અને પુત્રી ઘણા ખુશ થયા. આ વાતને ઘણા વર્ષો વીતી ગયા. એ દીકરી યુપીએસસીની તૈયારી કરી કલેક્ટર બની ચૂકી હતી. સંજોગ એવા બન્યા કે એ જ શહેરમાં તે કલેક્ટર બની. એ દીકરીને એ હોટલ યાદ હતું. એણે ફોન કરીને જણાવ્યું કે હું ત્યાં જમવા આવવાની છું, કલેક્ટર મેડમ આવવાના છે. એ સાંભળી હોટલના માલિકે આખી હોટલને સુવ્યવસ્થિત કરાવી શણગારી. આખા શહેરમાં વાત ફેલાઈ ગઈ અને બધા જોવા આવી ગયા. કલેક્ટર મેડમ એમના પિતા સાથે હોટલમાં પહોંચ્યા, પરંતુ હોટલના માલિકે એમને ઓળખી ના શક્યા. ટેબલ પર બેઠા બાદ કલેક્ટર મેડમના પિતા બોલ્યા કે અમે એ જ પિતા અને પુત્રી છીએ જેઓએ તમે વર્ષો પહેલાં જિલ્લામાં પ્રથમ આવવાની ખુશીમાં હોટલ તરફથી પાર્ટી આપી હતી અને આજે અમારા પિતા પુત્રી તરફથી આખી હોટલ અને એના સ્ટાફને અમારા તરફથી પાર્ટી આપવામાં આવશે. તમે એક ગરીબ પિતાની મજબૂરી સમજી અને દીકરીની ખુશી માટે આટલું જ કર્યું, એના માટે તમારો ઘણો ઘણો આભાર માનું છું. દીકરીના આંખમાં આંસુ સરી પડ્યા હતા અને દીકરીએ હોટલના માલિકને કહ્યું કે તમારા કારણે મને ઘણું પ્રોત્સાહન મળ્યું છે અને અત્યારે હું આ મુકામ સુધી પહોંચી છું. તમારા જેવા દયાળુ અને લાગણીશીલ માણસોની આ દુનિયામાં જરૂર છે. અત્યારના સમયમાં ગરીબોને મદદ કોઈ નથી કરતું, પરંતુ મજાક ઘણા ખરા ઉડાડે છે. આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.